નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર. આમોદ તાલુકાના ઈટોલા ગામે સરકારી વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયાનો ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત. સરકાર દ્વારા વિવિધ ગ્રાન્ટો હેઠળ મસ્ત મોટી રકમ આપી ગામડાઓ સ્વચ્છ રાખવા માટે તાલુકા લેવલેથી ગામડાઓનો વિકાસ કરવા કોન્ટ્રાક્ટરોને કામગીરી સુપરત કરવામાં આવે છે. જે કામગીરી યોગ્ય થાય છે કે નહીં એના માટે સરકારી અધિકારીઓ હોય છે, પરંતુ ઈટોલા ગ્રામ પંચાયતની કામગીરીમાં આમોદ તાલુકા પંચાયતના એન્જિનિયર તેમજ તલાટી તરફથી કોઈ ધ્યાન અપાયેલ નથી અને ઓફિસમાં પંખા નીચે બેસી કોન્ટ્રાક્ટરના કહ્યા મુજબ કામગીરી અંગેનું બિલ બનાવી આપે છે એમ ગ્રામજનોના મુખે ચર્ચાઈ રહ્યું છે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, તેનો દુરુપયોગ ઈટોલા ગામમાં થતા ગામ લોકોના આક્ષેપ સાથે થયેલ ટકલાદી અને એસ્ટિમેટ વિરોધ થયેલ કામોમાં ગ્રામજનોએ વિજિલન્સ તપાસ થાય અને જે તે લગતા વળગતા અધિકારી કોન્ટ્રાક્ટર ઉપર તાત્કાલિક ધોરણે પગલાં ભરવા વિનંતી કરી છે. આમોદ તાલુકાના ઈટોલા ગામે ગટર હોય, પાઇપલાઇન હોય કે પછી કચરા નાખવા માટેનો કમ્પોઝ હોય, તેવા તમામ કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવો મીડિયા સમક્ષ કેમેરામાં કેદ થયું. જ્યારે બીજી બાજુ પંચાયતમાં સભ્યોની જૂઠી અને તદ્દન ખોટી સહી કરીને રૂપિયા ઉપાડી લેવાના પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. જે તે સહીની પણ તટસ્થ તપાસ થવી જોઈએ તેવી ગ્રામજનોની માંગણી છે. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
શું નામ માસી તમારું?
નંદાબેન છગનભાઈ.
ક્યાંના રહેવાસી તમે?
અહીં ટોલાના જ રહેવાસી.
તમારા ગામમાં શું પ્રોબ્લેમ છે?
અમારા ગામમાં નવી નગરીમાં ઇન્દિરા આવાસની પાછલી લાઈનમાં અમારે ગટેલા નથી, તે ગટેલા લાખી રોડની ઉપર લાખી અને વચ્ચે ગેપ છે, એ ગટેર લાઈન જોઈન્ટ નહીં કરી ને વચ્ચે ગેપ છે. રોડ તોડી ખાય, રોડ તેવા તેવા છે, ગટેર લાઈન તેવી તેવી ખુલ્લી છે, કુંડી નહીં બેહારી. બીજું કે અમારે પાણી ઘેરાઈ રહે, અમારે બરણામાં જ કાદવ થાય, બરણામાં.
ગટર લાઈન તમારે ઉપ- રોડ પર નાખેલી છે કે ઊંડા?
રોડ પર જ લાખેલી છે, ઉપર જ. રોડ નીચો છે, ગટર લાઈન ઉપર છે, ભૂંગળા ખુલ્લો છે.
અગાઉ આના વિશે તમે કઈ અરજી બરજી આપેલી છે પંચાયતમાં?
આપેલી છે. અમે આ ટીડીઓ સાહેબ ખરા ને તાલુકા પર, તો મેં અરજી આપેલી છે નંદાબેન છગનભાઈ, અને મારા નામની ઓયડી છે, નંદાબેન છગનભાઈની ઓયડી છે, ત્યાં હતી અમારી ગટર લાઈન નથી ગઈ. આટલી જ આ ખાલી મેન લાઈન ગયેલી છે, ત્રણ ઓયડીની ગટર લાઈન બાકી છે.
તમારું?
અલ્લીભાઈ ઉમરભાઈ રસુલ જાદવ.
તમારા ગામમાં શેનો પ્રશ્ન છે?
અમારા ગામમાં બધે કામનો પ્રશ્ન છે કે બધું ચકલાદી કામ થાય છે, ભ્રષ્ટાચાર ચાલે છે.
કોની મિલીભગતથી આ કામો થાય?
આ આખા પંચાયત બોડીથી આખું થાય છે, તલાટી સંઘ સંઘર્ષ.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર કને અમે માંગણી માંગીએ છીએ કે સારું કામ થવું જોઈએ. સરકાર તો બહુ પૈસા આપે છે, છપ્પર ફાડીને, પણ આ અહીં ખાધ જ છે, અહીંયા જ ખાધ છે ને તમે અધિકારી ઉપલા આવીને જાતે જ અહીં તપાસ કરી જાય, અમે જો ખોટું કહેતા હોય. એ જ છે અમારે. બે મહિના પહેલા કામ થયેલું છે.
પાઇપ ઉપર ગટેલ લેનો ઢોલ લુલા થાય છે, હળિયા નીકળી ગયા.
કોન્ટ્રાક્ટર એવું કે તાલુકા પંચાયત મારી છે.
હા,
બોલો બોલો.
કોણ એવું કે?
તાલુકા કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટર એવું કહે કે તાલુકા પંચાયત મારી છે, જઈ જવું હોય ત્યાં જાઓ.
મારી છે, જ્યાં જવું હોય ત્યાં જાઓ. કોન્ટ્રાક્ટર એવું કે કોન્ટ્રાક્ટર મારો અહીંયા જ રહેશે કે.
ને સરપંચને તલાટી કે વાત સાંભળતા નથી, કામ જોવા આવતા નથી, એમ જ પેમેન્ટ મંજૂર કરી દે.
તમારું તમારા ગામમાં ઈટોલામાં શેનો પ્રોબ્લેમ છે?
ગટર લાઈન બધું યાર ભ્રષ્ટાચાર જ છે એકલું. સરકાર પૈસા તો આલે જ છે, પણ કામ થતું નથી એવું.
તલાટી કે સરપંચ જોવા કોઈ આવતું નહીં કામ?
એ બધે આખી કોઈ જોવા નથી આવતું.
મિની બકત છે.
બધાની મિલીભગતથી કામ થાય છે.
બધે મિલી ભગત જ છે એમની.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.